આજે આપણે આવી ગયા છીએ સતલાસણા તાલુકાના સુદાસના ગામે, જ્યાં ડુંગર ઉપર ગુરુદેવ મહારાજનું શિખર આવેલું છે. આ વિસ્તારમાં સ્વયં ગુરુ મહારાજે પ્રગટ થઈ હજારો ચમત્કારો બતાવેલા છે. બીજું એ કે શિખર પર ભમરાઓનું કાયમી નિવાસસ્થાન છે, જે દેવદૂત બનીને લશ્કરને ભગાડવા સહિતના ચમત્કારો પહેલા અને આજે પણ બતાવતા રહે છે. આ શિખર પર એક કિલોમીટર લાંબી પ્રાચીન ગુફા આવેલી છે, પરંતુ હાલ તેનો મુખ્ય દ્વાર બંધ છે. સાથે સાથે અહીંયા કાલભૈરવનું પણ પૂજન કરવામાં આવે છે. જો તમે દુનિયાના કોઈ પણ ખૂણેથી ગુરુ મહારાજને સાચી શ્રદ્ધાથી યાદ કરો છો તો ગુરુ મહારાજ તમારું ધાર્યું કામ કરે છે. બીજું એ કે ગુરુ મહારાજની માનતામાં ગુરુ મહારાજને લોટ ચડાવવામાં આવે છે અને અહીંયા શ્રાવણ મહિનાના છેલ્લા ગુરુવારે કે સોમવારે ગામની અઢારે આલમના લોકો દ્વારા આ માનતા કરવામાં આવે છે. ખાસ વાત એ કે તમે જો લોટની માનતા રાખો છો તો તમારે સોમવારે કે ગુરુવારે જ પૂરી કરવી એવું ગામના લોકોનું કહેવું છે. તો મેં તો ગુરુ મહારાજના દર્શન કર્યા મિત્રો, તમે પણ એકવાર આ મંદિરે આવવાનું ભૂલતા નહીં હો.